હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લગ્ન પ્રસંગમાં બને તેવી કાઠિયાવાડી ખાટી મીઠી દાળ બનાવવાની રેસીપી બનાવવાના છે. ઘર ઘરમાં બનતા દાળ ભાતને આજે આપણે કાઠિયાવાડી રીતથી રેસીપી જોઈ લઈએ. સૌપ્રથમ આપણે એક કપ ભાતમાં બે લવિંગ, બે આખા તીખા નાખી નાખી બે ટીપા લીંબુના નાખીને આપણે ભાતને બાફવા મૂકી દઈએ. આ ભાત આપણે દસથી બાર મિનિટનો સમય લાગે છે. દસ મિનિટ પછી ચેક કરી લેવા અને છૂટા રંધાય એ રીતે બાફીને સાઈડ ઉપર ઉતારી લેવા. બીજી બાજુ એક કપ દાળને આપણે બાફીને ક્રશ કરી ગેસ ઉપર ચડવા મૂકી દઈશું. આ દાળમાં આપણે બે ચમચી ગોળ, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક ચમચી આમલી, ચપટી હળદર, આ બધું નાખીને બેથી ત્રણ મિનિટ ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું અને બરાબર મિક્સ કરીશું. હવે દાળને આપણે સાઈડ ઉપર મૂકી એક કડાઈમાં વઘાર માટે બે ચમચા તેલ, તેલ ગરમ થાય એટલે ચપટી રાઈ, રાઈ ફૂટી જાય પછી અડધી ચમચી જીરું, ચપટી મેથી દાણા, બે લવિંગ, એક ચમચી લાલ મરચું અને ચપટી હિંગ નાખીને ઉકાળેલી દાળને મિક્સ કરીશું. દાળને સતત હલાવતા રહીશું અને બે મિનિટ ઉકળવા દઈશું. દાળ થોડી ઉકળે એટલે એમાં આઠથી દસ પત્તા મીઠો લીમડો, એક ચમચી ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલો, એક લીંબુનો રસ. સ્વાદમાં આપણે તીખી અને મીઠી સરખી કરવાની છે, વધારે તીખી પણ નહીં, વધારે ખાટી પણ નહીં. આ બધો મસાલો નાખી બરાબર બે મિનિટ દાળને ઉકળવા દઈશું. દાળ જેમ ઉકળે એમ ધીરે ધીરે દાળનો સરસ લાલ ચટાકેદાર કલર આવી જશે. આમલીથી દાળમાં સ્વાદ ખૂબ જ સરસ આવે છે. દાળને નીચે ઉતારતી વખતે ચપટી ધાણા નાખી દઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ટેસ્ટી કાઠિયાવાડી જૂની રીતથી દાળ. તો આ દાળને આપણે ગરમા ગરમ ભાત સાથે સર્વ કરીશું. તો તૈયાર છે કાઠિયાવાડી રીતથી દાળ અને ભાત. આ રીતથી તમે પણ જરૂરથી ટ્રાય કરજો ને કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.
આ દાળ ભાતને તમે સલાડ અને પાપડ સાથે પણ એન્જોય કરી શકો છો. Thank you for watching.